હમણાં એક ભાઈ મને મળેલા તો બધી આ નીતિની વાતો કરતા હતા અને એમાં એક વાત એમણે એવી બી કરેલી કે અનીતિ કરનારો માણા કોઈ દી સુખી ન થાય. સ્વામી, મેં બહુ આ બધા અનુભવો કરી લીધા. પૈસો થઈ જાય, ગાડીઓ થઈ જાય, પણ ઘણીવાર એવા ઘરમાં પ્રોબ્લેમ ક્રિએટ થાય, ઘરમાં શાંતિ રહે નહીં, કાં શારીરિક દ્રષ્ટિએ, કાં પારિવારિક દ્રષ્ટિએ, કોઈ પણ દ્રષ્ટિએ. એક વાત બીજી યાદ આવી તમને કહું. એક ભાઈ હતા ને, બહુ સારી નોકરી કરતા હતા. હવે એના પત્ની હતા, એના પત્ની થોડા માથાભારે હતા. માથાભારે એટલે પતિનું કાંઈ હાલવા જ ન દે, બિલકુલ પતિનું કાંઈ ચાલે નહીં. આપણે તો જો કે હું પહેલો દિવસે, પણ આમ આપણે ઘરના કહેવાય, કારણ કે મેં અહીંયા બે કથા મોરબીમાં મોટી મોટી કરી છે, એટલે ઘરના છો. પણ તમને હું આમ કહું ને કે જેમ જેમ કળિયુગ આવશે ને એમ બેનો માથાભારે થતા જાય. પત્નીઓ છે ને એનું વધારે હાલ છે, ભાઈઓનો બહુ હાલ છે નહીં. ભાગવતમાં આવું લખ્યું છે, કળિયુગમાં સ્ત્રીને આધીન પુરુષ થઈ જાય, એના ગુલામ થઈ જાય. એટલે પત્નીનું હાલે બધું, જે કંઈ પગાર આવે એની પત્ની પોતે લઈ લે, ઓલાને પગારે હાથમાં ન રહેવા દે. એને વાપરવાના હોય તો એ મેમ સાહેબ દે એટલા જ વાપરવાના, પગાર સીધો આવડી પત્ની લઈ લે. અને પૈસા બધા ભેગા મળી કરવા. ભાઈ સારો ધંધામાં હતો, નોકરીમાં કાંઈક હતો, બહુ સારું આવતું હતું, બધું લઈ લે. અને એક મકાન લીધું એની પત્નીએ, એ પાછું પોતાના નામે લીધું. રળે ઓલો અને મકાન પત્ની પોતાના નામે લીધું. પછી થોડાક સમય પછી મકાન બકાન થઈ ગયું પોતાના નામે. એક દિવસ પત્ની એને પિયર ગયેલી અને આ ભાઈને ગુમડું થયું પગમાં. એ બિચારો એકલો હતો ઘરે, ગુમડું થયું, હારી પેટનું પાક્યું. એટલે પછી કંઈ કામ થાય એમ હતું નહીં, એટલે એણે ફોન કર્યો કે આવી રીતનું મારે થયું છે તો તમે પિયરથી આવી જાઓ તો સારું. રિક્વેસ્ટ જ કરવાની હોય, એમાં બીજું જ કંઈ કરાય નહીં, દાદાગીરી તો હાલે નહીં. એટલે રિક્વેસ્ટ કરી કે આવી રીતનું થયું છે તો તમે આવો. પછી હવે પત્ની આવી બિચારી અને બધું દવાખાનું કર્યું આ તે, પણ માણસ થોડાક દિવસમાં મૃત્યુ પામ્યો. આ ભાઈ પતિના પૈસા એટલો પતિને હેરાન કરે, દુઃખી કરે, પતિને આમ આમ ગુલામની જેમ રાખતી હતી આ બાઈ. બધો પૈસો લઈને પોતાના નામે મકાન બનાવી લીધું, પતિનું મૃત્યુ થઈ ગયું. એ બાઈને એક છોકરો. બહાર અનીતિની હું વાત નથી કરતો, ઘરે ને ઘરે કોકને હેરાન ને દુઃખી કર્યા હોય ને એની દશા હું થાય ને એ હું તમને વાત કરું છું. અને આ બનેલી ઘટના. એને એક છોકરો એ બેનને થયેલો. એ છોકરો એવો દારૂડિયો થયો ભાઈ, 6:45 હાંજે પેક નાખીને જ આવ્યો હોય.
એવા ધમ પછાડા કરે, એવા ધમ પછાડા કરે. અને એ છોકરાના લગ્ન કર્યા, એની પત્ની દુઃખી થાય. પતિ તો મૃત્યુ પામેલો, છોકરાના લગ્ન કર્યા, આ છોકરો દારૂ પીવે, બે જણાને ડખો થાય પતિ પત્નીને, એટલે દીકરાની વહુએ દુઃખી થાય. નાનો એવો એક એને છોકરો થયો, પણ આવડો આ પી પીને લીવર એનું ખતમ થઈ ગયું, છોકરો નાનપણમાં મૃત્યુ પામ્યો. એને એક નાનો એવો છોકરો. હવે એ છોકરો થોડોક મોટો થયો, જે જગ્યાએ એના પતિને ગુમડું થયું હતું, આ બાઈના પતિને, એ જ જગ્યાએ એ છોકરાને ગુમડું થયું, એ જ જગ્યાએ. અને એ દવાખાનામાં લઈ ગયા ને દવાખાનામાં જે કંઈ રૂપિયા બાઈ, ગુમડું સારું ન થાય ભાઈ, લ્યો ગુમડું સારું ન થાય. જેટલો રૂપિયો આ બાઈ પાસે હતો એ તો બધો પૂરો થઈ ગયો દવાખાનામાં. એ જેટલો પૈસો હતો એ પૈસો તો બધો એનો જતો રહ્યો, પણ જે મકાન એના પતિના પૈસામાંથી બનાવ્યું હતું એ મકાન પણ વેચાઈ ગયું અને બધો જ પૈસો એમાં વયો ગયો. એ છોકરો બીમાર રહેતો હતો ને, છોકરાના છોકરો, ત્યારે આવડિયા બાઈ એમ કહેતી હતી, તું ક્યાં અમારે ઘેર આવ્યો? એ કે તું ક્યાં અમારે ઘેર આવ્યો, મારી બધી સંપત્તિ તારા દવાખાનામાં ગઈ, મકાને આખું વેચાઈ ગયું, બધું વેચાઈ ગયું. અને એ છોકરો પછી લાંબુ જીવો નહીં, મૃત્યુ પામીને વયો ગયો. મને એવું લાગે છે એ જ જગ્યાએ ગુમડું થયું ને એટલે ઓયલો જ પાછો આવ્યો હશે. આજે હેરાન કરીને એનો પતિ હતો ને ભાઈ. બહુ આ વાત બહુ પાકી છે આખી. તમે એ મેં જે સાંભળ્યો ને પ્રસંગ, ત્યારે મને એમ થયું કે કર્મના બદલા તો માળા ચૂકવવા તો પડે છે. હવે આવા હજારો પ્રસંગો આપણે જ્યારે સાંભળીએ ને ત્યારે આપણને એ ચીજમાં એક વિશ્વાસ આવી જાય કે અનીતિ તો કરાય જ નહીં. શ્રદ્ધા અને વિશ્વાસ, એમાં આ ફરક છે. તમારે આ આયોજન હોય, કોઈ માણસને આપણે આમંત્રિત કર્યા હોય તો પૂછે કે ભાઈ આવશે કે નહીં આવે, તો કોઈ કે મને એવી શ્રદ્ધા છે એ આવશે. બરાબર, શ્રદ્ધા છે એટલે એ આવશે એવું એમ કે મને શ્રદ્ધા છે એ આવશે. પણ એક જણો કે મને વિશ્વાસ છે એ આવશે, તમે આમ જોજો એમાં ભાર વધારે આવી જશે. હા, એમાં મને વિશ્વાસ એ આવશે જ તે. અને એક જણો કે એ આવશે જ, એટલે એ નિશ્ચય થઈ ગયો. શ્રદ્ધા, વિશ્વાસ અને નિશ્ચય, આ ત્રણ શબ્દો જે આપણે જોતા હોઈએ એમાં બે ચીજ, પહેલી શરૂઆત શ્રદ્ધાથી કરવી પડે.
એ વાસ્કો ડી ગામા હોય તો એને સાંભળ્યું હોય કે ઇન્ડિયા નામનો કોઈ દેશ છે, બરાબર? અને એ શ્રદ્ધાથી જ આવેલો, એને જોયો જ ન હોય. હા, એ શોધવા નીકળે તો એને પેલી શ્રદ્ધા તો રાખવી જ પડે. આપણે કોઈ ડૉક્ટર પાસે જઈએ, દવાખાનો રોગ થયો હોય, કોઈ કે ભાઈ ફલાણા ડૉક્ટર પાસે જાઓ કે એનાથી સારું થઈ જશે. આપણે એની પાસે જઈએ ત્યારે હું જ લઈને જઈએ? શ્રદ્ધા. આપણને તેનો અનુભવ નથી કે કેવી ટ્રીટમેન્ટ કરશે, કેવો ડૉક્ટર છે. કોઈ બે માણસે ભલામણ કરી, આપણે એના ભરોસે જે જઈએ એ શ્રદ્ધા લઈને જઈએ. અને પછી એને આપણી ટ્રીટમેન્ટ સારી કરીને એનાથી સારું થઈ ગયું એટલે આપણને વિશ્વાસ આવે. એટલે બીજો કોક હશે એને આપણે મોકલશું, એને સારું થઈ ગયું, ત્રીજાને સારું થઈ ગયું, ચોથાને સારું થઈ ગયું, એટલે આપણને વિશ્વાસ આવી જાય કે આ ડૉક્ટર એકદમ પરફેક્ટ છે, આની પાસે મોકલાય. આ વિશ્વાસ. એટલે કોઈ પણમાં, ઈશ્વરમાં પણ તમારે શ્રદ્ધાથી શરૂઆત થાય ભાઈ. આ તો હું અહીંનો જાણીતો થોડો છું, નહીંતર આ આયોજન થયું હોય તો આજુબાજુવાળા કથામાં આવે તો એ પહેલે દી શ્રદ્ધાથી જ આવે કે બાપુ આવ્યા છે કંઈક તો કહે ને હાલો જાય, કંઈક કામની વાત આવશે, કંઈક સારું હશે, આ છે તે છે, એમ શ્રદ્ધા એ આવે. અને જો એ પહેલે દિવસે આવે ને એને એમ લાગે કે ના ભાઈ બહુ સારું છે, તો બીજે દિવસે જે આવે ને એ હવે વિશ્વાસે આવે. હવે એમાં એનો અનુભવ ભેગો પડી ગયો કે ના ભાઈ કથામાં આપણને કંઈક કામની વાત મળે છે, હવે વિશ્વાસે આવશે. અને એવી રીતે એણે ઝાઝા દિવસ કથા સાંભળી હોય અને પછી કોક એમ કહે કે ભાઈ એ બાપુની કથામાં જવાય જ, મજા જ આવશે તમને, કામનું મળશે જ તમને, ફાયદો થશે જ તમને, એ હવે નિશ્ચય થઈ ગયો. એટલે મારે આ વાત એટલા માટે કહેવી છે, તુલસીદાસજીએ જે આ વાત કીધી કે શ્રદ્ધા અને વિશ્વાસ રૂપી પાર્વતી અને શંકરને હું વંદન કરું છું, કે ત્યાં શ્રદ્ધાને પણ મારે તમારે વંદન કરવા પડે અને વિશ્વાસને પણ આપણે વંદન, કોઈ પણ કાર્યમાં શ્રદ્ધા રાખવી જ પડે.